તો વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પાટીદારો તો ભાજપના જ છે તે દર્શાવવા સુરતમાં યોજાયેલું પાટીદાર અભિવાદન સમારોહ તો નિષ્ફળ નીવડ્યું. ત્યારે હવે ક્ષત્રિયોની એક કરીને પોતાની તાકાત વધારવા માટે આજે રાજપૂત ગૌરવ સમારંભ યોજવામાં આવ્યો. Ahmedabad ખાતે યોજાયેલા આ સમારોહમાં રાજ્ય સરકારના પ્રધાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. પાટીદારોને મનાવવાની નિષ્ફળ રણનીતિ બાદ હવે ક્ષત્રિયોને એક કરવાની રણનીતિ અમલમાં મુકાઈ છે, જે પગલે Ahmedabad ના ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે રાજપૂત ગૌરવ સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજ્ય સરકારના પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, જયદ્રથસિંહ પરમાર અને જશાભાઈ બારડનું તલવાર અને સાફા પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષમાં રાજ્યમાં બનેલા બનાવો દરમિયાન ક્ષત્રિય સમાજ સંયમમાં રહ્યો હતો, જેનો સીધો લાભ સમાજને મળ્યો છે. અત્યાર સુધીના ઇતિહાસમાં પ્રથમવાર રાજપૂત સમાજને 4 પ્રધાન મળ્યા છે, તો પ્રથમ વખત ક્ષત્રિય સમાજને ગૃહ વિભાગની જવાબદારી મળી છે. ત્યારે તેઓ પોતાની જવાબદારી યોગ્ય રીતે નિભાવી શકે તે માટે સમાજને સહકાર આપવા અપીલ કરી હતી.
હળવાશમાં એક વાત કરું છું, મારા નાના ભાઈને બહુ હેરાન ના કરતા. આઈકે એને મોટા ભાઈ કહે છે, પ્રદીપસિંહ આઈકે ને મોટા ભાઈ કહે છે, હું બંને નાના ભાઈ કહું છું. મારા બંને નાના ભાઈ છે, એટલે બહુ હેરાન ના કરતા.
આ પ્રસંગે રાજપૂત ગૌરવ સમારંભના અધ્યક્ષ બનેલા આઈ.કે. જાડેજાએ પાટીદાર સમાજની જેમ રાજપૂત સમાજને પણ સંમેલનો યોજીને શક્તિ પ્રદર્શન કરવા હાકલ કરી હતી અને જણાવ્યું હતું કે હાલ તો સરકારમાં 4 રાજપૂત પ્રધાનો છે, પરંતુ સમાજ પોતાની સમગ્ર તાકાત લગાવી દેશે તો આગામી સમયમાં સરકારમાં 40 રાજપૂત પ્રધાનો હશે. આ સાથે તેમણે સમાજને એક થવાની હાકલ કરી હતી.
એક વખત મિત્રો રાજકીય જાહેર જીવનમાં તમારા માથાની સંખ્યા વધી. આજે 4નું સન્માન કર્યું છે, આવતા વર્ષે 14નું સન્માન કરવું પડે, 2017માં 20નું સન્માન કરવું પડે, 50નું સન્માન કરવું પડે. એ પ્રકારની તાકાત સમાજ ઊભી કરે.
એક તરફ પાટીદાર સમાજના એક વર્ગે ભાજપથી પોતાનું મોં ફેરવી લીધું હોય તેવો માહોલ સર્જાયો છે, ત્યારે વર્ષોથી અવગણના પામતો રાજપૂત સમાજ આ પરિસ્થિતિનો રાજકીય લાભ ઉઠાવવા મથી રહ્યો છે. ત્યારે એક વાત હકીકત છે કે ગુજરાતમાં ભલે વિકાસની રાજનીતિ થતી હોય, પરંતુ ઉત્તર પ્રદેશ અને બિહારની જેમ ગુજરાત પણ જાતિવાદની રાજનીતિથી બાકાત નથી. કેમેરામેન અમિત શર્મા સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, Ahmedabad.